ચાલો, આજે આપણે છે એ તમારા એક્ટિવિટી 1ની ટેસ્ટ લઈએ છીએ. તમારા બધાના પીસીમાં જો ટેસ્ટ ખુલેલી છે, એ જ્યારે તમે ઓપન કરશો ત્યારે છે એ શરૂ થશે. રેડી? હું કહું પછી બધાએ ઓપન કરવાની છે. ચાલો, બધા જે ઓપન ક્વિઝ લખ્યું છે એની ઉપર ક્લિક કરો. ઓપન ક્વિઝ લખ્યું છે એની ઉપર એક જ ક્લિક કરવાનું. રેડી? એટલે પ્રશ્ન ખુલી જાય છે. જુઓ, એ પ્રશ્ન વાંચો અને એમાં સિલેક્ટ કરો શું આવશે. ઉદાહરણ તરીકે શ્વાસ લેવો છે તો શું આવશે? રેડી? ટીલ છે તો શું આવશે? ચાલો, ચેક કરતા જાઓ. એક પ્રશ્ન છે, ચાર ઓપ્શન છે, કોઈ પણ એક સિલેક્ટ કરો. એક પ્રશ્ન છે, એના ચાર ઓપ્શન છે, કોઈ પણ એક સિલેક્ટ કરો. સાચા પ્રશ્ન સિલેક્ટ કરો એટલે તમારે થઈ જશે. પછી નેક્સ્ટ કરતું જવાનું. આવ્યો? હાલો, ટીલ છે તો ટીલમાં શું થાય? ત્યાં સુધી સાચું છે. નેક્સ્ટ કરો. હાલો, એના પછીનો પ્રશ્ન જો, વડે એટલે શું આવે? ચેક કરો અને આગળ હાલો. સાચું છે, સરસ. આવી રીતે તમારે આગળ હાલવાનું છે. જે પ્રશ્ન આવે એમાં તમારે આગળ ક્લિક કરીને જવાબ દઈને આગળ હાલવાનું. શું જવાબ આવે છે એ ચેક કરો. તમે સ્પેલિંગ તૈયાર કર્યા હોય એટલે તમને આવડી જશે. હાલો, સાચો જવાબ છે, સરસ, વેરી ગુડ. આગળ હાલો, પછી વાંચો. બસ, જો બેનનો જવાબ સાચો છે, સરસ. આગળ હાલો, વેરી ગુડ. પછી નવો પ્રશ્ન આવશે. બર્થડે ગર્લ, આગળ વાંચો. શ્વાસ લેવો એટલે શું થાય અને પછી એમાં જવાબ ક્લિક કરો. સરસ. ઊભા રહ્યો, એ રિઝલ્ટ હું જોઈ લઉં. રિઝલ્ટ બતાવો. પછી છે એમાં તમે વન્સ અગેન કરી શકો, એટલે ફરીથી કરી શકો. જેનો વારો ન આવ્યો હોય એને પાછું એ કરવા દેવાનું. રેડી? ચાલો, કેટલું રિઝલ્ટ આવ્યું તમારું? જો, 90.91%, એટલે શું? 11માંથી તમારા 10 સાચા પડ્યા, એક ખોટો પડ્યો. રેડી? હાલો, હવે અહીંયા જે સ્ટાર્ટ અગેન છે એની ઉપર ક્લિક કરો, એટલે હવે જેનો વારો ન આવ્યો એને તમારે ક્લિક કરવા દેવાનું. રેડી? ચાલો, હવે શરૂ કરી દો તમે બેન. એક પ્રશ્નના જવાબ માટે તમને 60 સેકન્ડ મળે છે. સરસ, ક્લિક કરતા જાઓ અને આગળ વધો.
ઝડપથી તમને ખબર પડી જાય તમારો પ્રશ્નનો જવાબ સાચો કે ખોટો. સરસ, વેરી ગુડ. હાલો, પછી તમારું રિઝલ્ટ મને બતાવો. હાલો, ઊભા, જેનો રિઝલ્ટ આવી ગયું હોય એ મને બતાવશો. આવે છે ને તમારી સ્ક્રીનમાં? ઓકે, સરસ, વેરી ગુડ. જો આ બેનને 11માંથી 11 સાચા પડ્યા. શું બેન, તમારું નામ શું?
સરસ્વતી.
સરસ્વતી બેનને 11માંથી 11 સાચા પડ્યા. સરસ, વેરી ગુડ. ચાલો, સરસ્વતી બેન માટે એક જોરદાર તાળીઓ થઈ જાય. હવે આ બેનનો વારો નથી આવ્યો બેટા, હવે એને બેસવા દેવાનો હો. ચાલો, અહીંયા સ્ટાર્ટ અગેન કરશો એટલે ફરીથી શરૂ થશે. બેટા આવતું રિયા ઊભી થઈ ગયા, આ બેનને બેસવા દે. ચાલો, અહીંયા કોનો વારો નથી આવ્યો? સંગીતાબેન, તમારો વારો નથી આવ્યો ને? અહીંયા આવતા રહ્યો હેતલની બાજુમાં. રિઝલ્ટ આવી ગયો? હાલો, આવી જાઓ. સરસ, એક મિનિટ ઉભા રહ્યો. સરસ. શું બેન, તમારું નામ શું?
માનસી.
માનસીબેન ને 11માંથી 11 આવ્યા છે. ચાલો, જોરદાર તાળીઓ પાડી દો. સરસ, વેરી ગુડ. હાલો, હવે જેનો વારો ન થયો હોય બીજા બેસી જાઓ.
હાલે.